તો આજનો દિવસ કંઈક જો આવો હતો અને આપણે આમાં 4 દિવસ થયા છે. 4 દિવસ પાછો થોડોક મૂડ ચડ્યો એટલે મને એમ થયું કે લાય આપણા family સાથે થોડીક વાતચીત કરી લેવી. રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 5:45 રેખો થઈ ગયો છે હાનનો. અને અત્યારે આપણે મોડો મોડો વિડીયો શરૂ કર્યો છે. સવારનો આપણે કાંઈ વિડીયો શરૂ કર્યો નહોતો અને સવારના આપણે ડુંગળી મળવાનું કામકાજ હાલતું હતું અને બહાર ગામના દાડિયા હતા એટલે આપણે એનો કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો, એટલે આપણે કાંઈ વિડીયો જ નહોતો બનાવ્યો અમુ તો. અને અત્યારે મોડો મોડો વિડીયો શરૂ કર્યો છે. અને આજ ડુંગળી મળવાનું જે કામકાજ હતું એ બધું પૂરું થઈ ગયું છે. હવે ખાલી ભરવાની છે ને એ એક બાકી છે. તો કઈ રીતની ભરવાની હોય એ તમને બતાવું. 4, 4:30, 5 વાગ્યા પછીનો ડુંગળી મોળાઈ ગઈ હતી એટલે પછી પાછા ભરવા બેહાડ્યા હતા. એટલે થોડીક ઠેલીઓ ભરી છે, બાકીની બધી બાકી છે. એ કાલ આખો દી બધી ઠેલીઓ જ ભરવાની છે. અને આજે તો કાલના બધા માનવને રાહુલને બાન બધા એ તો લગ્નમાં વહી ગયા છે અને મારે પણ લગ્નમાં જવાનું છે. તો કાલે તે ઠેલીઓ ભરવાની છે, પણ હું નહીં રહું અને મારે જવાનું છે લગ્નમાં. અને અહીંયા ઠેલીઓ ભરવાનું કામકાજ હાલશે બધું. તો આજે થોડીક ઠેલીઓ ભર્યું છે એ તમને બતાવી દઉં. એક ઢગલો આપણે આંબા પાસે કર્યો છે, એક ઢગલો સામે દેખાય છે ટાંકી પાસે એ, એક ઢગલો અહીંયા છે અને એક ઢગલો આવડો છે. ટોટલ 4 ઢગલા કર્યા છે. અને જો આવી રીતે બધી મોળીને આવી રીતના ઢગલો કરી નાખવાનો અને પછી આમાંથી અલગ અલગ વકલ પાડવાના હોય. મોટી ડુંગળીને સારી ડુંગળી હોય એ લઈ લેવાની હોય, પછી ઝીણી હોય એનો એક વકલ આવે અને બાકીનો ધોળીને ગુગળીને એવી બધી હોય એ બધું બદલામાં એ રીતનું કાઢી નાખવાનું હોય. તો એના માટે આ રીતનો ઢગલો કરી નાખ્યો અને આ બધી એટલી ઠેલીઓ ભરી છે. 15 ઠેલી ભરાણી છે. એટલું મુહૂર્ત કર્યું છે આજ. ને આ બધો તો બદલો છે બધો. આવી બધી હોય ડુંગળી ઝીણી ને બેતાને એવું બધું એ આમાં કાઢી નાખવાનું. પછી આને પાછી આમાંથી બે વકલ પાડીને ભરવાના હોય. તો ડુંગળીમાં જો આ રીતનું કામકાજ હોય બધું. અને આપણે આખામાં ડુંગળી હતી બધી મળવાનું કામકાજ બધું પૂરું કરી દીધું છે. અને હવે ખાલી આ ઠેલા ભરવાના છે, તો એ કાલમાં ઠેલા ભરી દે છે. તો આજનો દિવસ કંઈક જો આવો હતો અને આપણે આમાં 4 દિવસ થયા છે. 4 દિવસ આ ડુંગળી ખેંચવાનું ને મળવાનું કામકાજ ચાલતું હતું. એ આ ચોથા દિવસે પૂરું થયું છે અને એ કાલ આખો દી વયો જશે ડુંગળી ભરવામાં. એટલે ટોટલ 5 દિવસ થશે ત્યારે એટલી ડુંગળી મોળાઈ રહે ને બધું કામ કમ્પ્લીટ થઈ રહે. આ ડુંગળી નીકળી ગઈ છે હવે તો, એટલે આને ખેડી કરવી ને પછી પાછામાં ઉનાળો બાજરી કરવાની છે. એની પાછી પ્રોસેસ ચાલુ થઈ જાય છે. કાલમાં ડુંગળી ભરાઈને વહી જાય એટલે ખેડી કરવી અને પછી ઉનાળો બાજરી. તો અમારા પંથકમાં તો આ રીતનું કંઈક સિસ્ટમ હોય બધી.
આ છે અમારા ખેડૂનો કળીનો રોપ. આમાં બે પંપ દવા નાખવાની હતી, નાખી દીધી અને રોપે હવે સારો થયો છે. થોડા ખાલા પીડ્યા છે, થઈ ગયો છે રેડી. પહેલાં તો બહુ સારો નહોતો. આ રીતનો કંઈક રોપ છે અને ઓલ પર લસણ ઊભો છે. હવે ડુંગળી નીકળી જાય એટલે લસણે સારું થાય છે. અને આ બાજુ તો અમારા પાડોશીને પણ અહીંયા રોપ છે કળીનો અને માથે બાજરી કરી નાખી છે. બાજરી જો અવડી અવડી થઈ ગઈ છે. અમારે તો હજી વાર લાગશે કે ઘણા સમયથી તમને રોપને એવું કંઈ દેખાડ્યું નહોતું, આજ બતાવી દો. જો આ છે લસણનો કેરો. લસણ બહુ કંઈ જામ્યું નથી, ડુંગળીમાં ચીતરીને એવું બધું લાગતું ને એના હિસાબે રોગચાળો બધો લાગી ગયો, એટલે કંઈ સારું લસણ થયું નહીં, તો બધું આવું થઈ ગયું છે. તો આજના વ્લોગમાં બહુ ખાસ તો કાંઈ આપણે કેસેપ કર્યું નથી, અને કારણ કે વ્લોગ જ નહોતો બનાવ્યો, પરંતુ પાછો થોડોક મૂડ ચડ્યો એટલે મને એમ થયું કે લાવ આપણા family સાથે થોડીક વાતચીત કરી લેવી, એટલે આપણે નાનકડો એવો વ્લોગ બનાવ્યો છે. તો મિત્રો મજા આવે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે સવાર દીથાનો મેં બીજું કાંઈ વ્લોગમાં કેસઅપ કર્યું નથી. તો અત્યારમાં થોડીક તમારી સાથે વાતો કરવા માટે થોડોક નાનકડો એવો વ્લોગ બનાવ્યો છે. કાલે જવાનું છે લગ્નમાં, એટલે જો આજ લાઇટ હતી એટલે આપણે બકાલાને ક્યારો હતો એ પાઈ દીધો. આમાં કાંઈ નાખ્યું તો નથી, હજી જૂનું છે એ છે બધું. ઓઇલ પાંચ સાઈડમાં બીટ છે, વાલોને એક વેલો છે, એ તો તમે બધા જોયેલું જ છે. તો આ રીતનો હતો કંઈક, તો એટલે મેં પાઈ દીધો છે ને કાલે જવાનું છે લગ્નમાં, એટલે પછી કંઈ પાવાનો વારો કંઈ આવે નહીં. ઓઇલ પા થોડીક પાલક ઊભી છે, સોળીને એવું છે ને હવે આમાં ફૂંકાય એટલે પાછો ગોળીને એની મારી પાછું બીજું બકાલું નાખી દઈશું. અને અમારા સાડિયા દેવ જો વશમાં હતા, અહીંયાથી પાછા એને અહીંયા લેતા આવ્યા છે, અહીંયા કુતાડી દીધા છે. અત્યારે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને ઘરેથી પાછો વાડીએ આવીશ કપડાં લઈને, કારણ કે ઘરે પાણી નથી એટલે આપણે જવાનું છે અહીંયા વાડીએ. અને વાડીએ પાણી ભર્યું છે તો અહીંયા આગળ આવીને નાહી નાખવી, કારણ કે અંધારું થાય એ પહેલાં નાહી નાખવી. તો મિત્રો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું અને અમારો વિડીયો તમને ખરેખર ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં. અને એક જાતા જાતા ખાસ વિનંતી મિત્રો, તમને કેવા પ્રકારના વિડીયો અમારા જોવા ગમે એ રીતે તમે કમેન્ટ કરીને અમને જણાવજો, તો આપણે એ પ્રમાણે વર્ક કરતા રહીશું. કારણ કે હમણાં લગ્નગાળો હતો એટલે એમાં લગ્નમાં આપણે વિડીયો નહોતા બનાવ્યા, અહીંયા બહાર ગામના દાડી આવતા હતા ને એટલે આપણે વિડીયો કાંઈ બનાવ્યા નહોતા.
હવે પાછા નવા કંઈક કન્ટેન્ટ ગોતીને તમને આપીએ તો તમને પણ મજા આવે ને અમને પણ મજા આવે. એકનો એક તો રોજ જોઈને તમને કંટાળો આવે ને અમને કંટાળો આવે. તો એના માટેના આપણે કંઈક નવું કન્ટેન્ટ ગોતવીએ તો તમે થોડીક અમને મદદ કરો એ રીતની, તો અમને કંઈક થોડોક ખ્યાલ આવે તો આપણે એ રીતના વ્લોગ બનાવતા રહીશું. બાકી તો આપણે રોજની લાઈફસ્ટાઈલ હોય એના માટે લાઈફસ્ટાઈલના જ વ્લોગ આપણે બનાવતા હોય. તો જો ખરેખર તમને ગમે તો કમેન્ટ કરજો, ન ગમે તો પણ કમેન્ટ કરીને કહેજો, તો આપણે એ રીતને વર્ક કરતા રહીશું.